surat શહેરના સામાન્ય લોકોને લોભામણી લાલચો આપી અલગ અલગ બેંકમાં નવા એકાઉન્ટ ખોલાવવા આવતા હોવાના ફ્રોડનો ભાંડો ફૂટ્યો છે. કુલ છ આરોપીને surat શહેરે સાયબર crime સેલ પોલીસે ધરપકડ કરી છે.
surat શહેરના સામાન્ય લોકોની લોભામણી લાલચો આપી અલગ અલગ બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલાવવામાં આવતા હોવાનો ફ્રોડનો ભાંડો ફૂટ્યો છે. આરોપીઓ બેંક એકાઉન્ટની ઇન્સ્ટન્ટ કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈ દુબઈ ખાતે મોકલી દેતા હતા. બાદમાં દુબઈ ખાતેથી ઇન્ટરનેટના માધ્યમ દ્વારા દેશના જુદા જુદા ભાગોમાં સાયબર ક્રાઇમના ગુના આચરવામાં આવતા હતા. હાલ કુલ છ આરોપીઓની surat પોલીસ અથવા surat સાયબર સેલ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે તમામ આરોપીઓ પાસેથી 9 મોબાઈલ ફોન, એક આઈપેડ, 6 કેનેરા બેંકની કીટ, 19 અલગ અલગ ડેબિટ કાર્ડ, 78 સિમ કાર્ડ, 2 HDFC bank passbook, 6 Canara bank account opening form, 5 અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ અને એક પાન કાર્ડ મળી આવ્યું છે. તે ઉપરાંત 11 આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
સાયબર crime ફ્રોડમાં અલગ અલગ પ્રકારના investment, task, extortion, digital fraud, કોઈ પણ એરેસ્ટ વગેરે કોઈ પણ ફ્રોડમાં એક એમો એવી હોય છે કે આ પૈસા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર થતા હોય છે. જે અન્વયે surat સાયબર સેલ દ્વારા એક અભિયાન કે આવા એકાઉન્ટો કયા કયા બેંકોમાં ખોલાવવામાં આવે છે, કઈ રીતે એકાઉન્ટો ટ્રાન્સફર થાય છે, એના ઉપર ઘણા દિવસથી વોચ રાખવામાં આવેલી હતી. ગઈકાલે surat સાયબર crime સેલ દ્વારા એક સાથે ત્રણ ટીમને અંદાજિત છ એક માણસોને કેનેરા બેંક સરથાણા ખાતેથી પકડવામાં આવ્યા છે. જેમાં જેઓના નામ જોઈએ તો રાજ રયાણી, વિજય ઓડ, મહેશ ભડિયાદરા, ચંદ્રેશ કાકડિયા, હાર્દિક દેસાઈ અને ચેન્નઈનો એક થન્નીગલ થેરુગનમ, જે સેલમ ચેન્નઈનો છે. આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી. આ લોકો પાસેથી જે જે વસ્તુઓ કબજે કરવામાં આવી એમાં નવું મોબાઈલ મળી છે, એક ટેબ્લેટ મળ્યું છે, કેનેરા બેંકની બેંક એકાઉન્ટ નવું ખોલાવ્યું એવી 16 કીટ મળી છે, અલગ અલગ બેંકોના 19 ડેબિટ કાર્ડ મળેલા છે, 78 સિમ કાર્ડ મળ્યા છે, એચડીએફસીની એક ચેકબુક છે, એચડીએફસીની પાસબુક છે, કેનેરા બેંકની ઓપનિંગ ફોર્મ છે, પાન કાર્ડ છે. આ લોકો જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે, ટેલિગ્રામ છે, વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે, આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને, અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્ઝિમમ એકાઉન્ટો આ લોકો બહાર, india બહાર મોકલી આપતા હોય છે. સાથે એ જ નંબર ઉપર એક પ્રી એક્ટિવેટ સિમ કરાવી દે છે, એ એકાઉન્ટ સાથે એને લિંક કરાવી દે છે. પછી એની એકાઉન્ટની પાસબુક કે ડેબિટ કાર્ડ જે ઇન્ટરનેશનલ ઓપરેટ થઈ શકે એવા ડેબિટ કાર્ડ ખોલવામાં આવે છે અને બહારના રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે. એટલે એક surat સાયબર crime સેલ દ્વારા એક સારી સફળતા મળી છે. છ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં ચેન્નઈનું કનેક્શન ખુલ્યું છે, દુબઈનું કનેક્શન ખુલ્યું છે. અલગ અલગ 17 જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે. એક બીજો વિષય પણ છે કે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારના લોકો બધા જ સરથાણા કેનેરા બેંક પાસેથી એક્ટિવ થયેલા છે. મેક્ઝિમમ કેનેરા બેંકનું આ એકાઉન્ટ છે, એટલે એક પ્રાઇમરી અમે કેનેરા બેંકમાં પણ તપાસ કરીએ છીએ કે બેંક સાથે આ લોકોની કોઈ લિંક છે કે નહીં, બેંકનો કોઈ માણસ આ લોકો સાથે સંડોવાયેલા છે કે નહીં. આ ઉપરાંત આ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સાથે કમિશન પણ આ લોકોને મળતું હતું. એટલે માનો કે આ એકાઉન્ટ છે, એમાં એક મહિનો ચાલે છે, તો એક મહિનામાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપર પણ આ લોકો કમિશન લેતા હતા. એક એકાઉન્ટમાં 10,000થી લઈ 1.5 લાખ રૂપિયા સુધીના પૈસા આ લોકો આરોપીઓ મેળવતા હતા. આમના વિરુદ્ધ ગુનો દાખલ કરી પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. રિમાન્ડ મેળવવામાં આવશે અને આમાં વધુ તપાસ કરવામાં આવશે.
આરોપીઓ કેટલા સમયથી આ સાયબર crime જે ફ્રોડ કરતા હતા?
અલગ અલગ આરોપીઓ અલગ અલગ છે. ત્રણ ગેંગ પકડવામાં આવી હતી. કોઈ 2 વર્ષથી કરતું હતું, કોઈ 6 મહિનાથી કરતું હતું. ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ છ ગુના દાખલ થયેલા છે, જેમાં 2023માં પણ સાયબર ક્રાઇમના બે ગુના દાખલ થયેલા છે. એટલે એક અલગ અલગ સાયબર ક્રાઇમની એક આખી ગેંગો, અલગ અલગ ત્રણ ગેંગો પકડાયેલી છે.
આજે તમિલનાડુ જે આરોપી છે તે કઈ રીતે આ લોકોના સંપર્કમાં આવ્યો?
આ તમિલનાડુનો જે છે એ ટેલિગ્રામથી આ એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને આની પહેલાં પણ એ અહીંયા આવીને એકાઉન્ટ લઈ ગયેલો હતો. તામિલનાડુવાળો જે થન્ની ગયેલ છે, એનો બ્રધર અરુણ દુબઈ છે અને દુબઈ, ચેન્નાઈ એક આ લોકોના આપણા લઈ અને સાયબર ફ્રોડના અલગ અલગ જગ્યા એકાઉન્ટોનો ઉપયોગ થતો હતો.
કેટલા લોકો આનો ભોગ બનેલા છે?
એ વેરીફાઈ કરીએ છીએ કે કેટલા કેટલા એકાઉન્ટોમાંથી આ એકાઉન્ટોમાં પૈસા આવ્યા હશે, ટ્રાન્ઝેક્શન કેટલા થયા છે અને એનો ભોગ ક્યાં ક્યાં બનેલા છે લોકો.
સર, એ ચંદ્રેશ કાકડિયા જે છે એની ઉપર છ ગુના છે, ટોટલ 10 છે. એ પોલીસની ગિરફ્તથી ફરાર હતો કે પોલીસ અત્યાર સુધી એને ક્યાંય સુધી પહોંચી નહીં, શું કારણ?
ના, એ અગાઉ પકડાઈ ચૂક્યો છે, વોન્ટેડ ના હતો. ગઈકાલે તપાસ દરમિયાન ફરીથી એના રેડ દરમિયાન એ મળી આવ્યો છે અને એના વિરુદ્ધ છ ગુના દાખલ થયેલા છે.